ભાટિયાવાડથી માતાના મઢ કચ્છ સુધીની પગપાળા યાત્રા સંઘનું લીમખેડા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણિયા. દાહોદથી અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ, રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ અને ભરવાડ સમાજ મોટા હાથીધરા દ્વારા યાત્રિકોનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ભાટીવાડા દાહોદથી મા આશાપુરા માતાના મઢ કચ્છ તરફ નીકળેલ પગપાળા યાત્રા સંઘ આજે લીમખેડા તાલુકાના મોટા હાથીધરા ગામે પધાર્યા હતા. આ પ્રસંગે રાષ્ટ્રીય હિન્દુ સંઘ સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ તથા ભરવાડ સમાજ મોટા હાથીધરાના યુવાનો દ્વારા યાત્રિકોનું ભવ્ય અને દિવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રિકોને ફુલહાર પહેરાવી, તિલક કરીને જય મા આશાપુરાના નાદ સાથે ગામમાં ઉત્સાહી વાતાવરણ સર્જાયું હતું. મોટા હાથીધરા સ્થિત ઠાકર મંદિર ખાતે પૂજા અર્ચના અને મંગલ કામના સાથે યાત્રાનું સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં ધાર્મિક શ્રદ્ધા, એકતા અને મા આશાપુરા પ્રત્યેની અખંડ ભક્તિનું પ્રતીક બની રહ્યું હતું. ગામજનો, યુવાનો અને સંસ્થાના સભ્યોએ મળીને યાત્રિકોને શુભકામનાઓ પાઠવી હતી કે તેમનું માથી મઢ સુધીનું પ્રવાસ સુખમય અને મંગલમય રહે. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, દાહોદ.